રાજ્યમાં હોસ્પિટલો, ફેક્ટરીઓમાં આગ લાગવાનો સિલસિલો યથાવત છે, ત્યારે ફાયર સેફ્ટીને લઈને સીએમ રૂપાણીએ મહત્વની જાહેરાત કરી છે. સીએમએ કહ્યું હતું કે Gujarat ના ઔદ્યોગિક, વાણિજ્ય અને રોલ મોડલવાળો Gujarat છે. લોકોની સુરક્ષા આપણી જવાબદારી છે, તેથી ફાયર રેગ્યુલેશન સિસ્ટમ સુવ્યવસ્થિત બનાવવામાં આવશે. તો રાજ્યમાં છવ્વીસમી જાન્યુઆરીથી આ ફાયર સેફ્ટીના નવી પોલિસી લાગુ પડવામાં આવશે. તો રાજ્યમાં ડાયરેક્ટર ઓફ ફાયરની નવી પોસ્ટ ઊભી કરવામાં આવી છે અને ચાર ઝોનના ચાર ડાયરેક્ટર ઓફ ફાયર કાર્યરત રહેશે. તેઓ આ ઝોનના તમામ ફાયર બ્રિગેડ સ્ટેશનોના વડા રહેશે.
આપણા રિટાયર્ડ એડિશનલ ચીફ સેક્રેટરી તનેજા સાહેબને આ જવાબદારી સોંપેલી. ખૂબ સારી રીતે એમને બધા નોર્મ્સ, નિયમો બધા બનાવ્યા છે. Gujarat સરકારે આખી ફાયર અંગેની એક વ્યવસ્થા બનાવીને ડાયરેક્ટર ઓફ ફાયર એવી જગ્યા ઉપસ્થિત કરીને ચાર રિજિયનમાં એ અંગેના પણ અધિકારીઓ નિમણૂક થશે. એ લોકો નીચે આ બધા ફાયર સ્ટેશન આવતા હશે, એની ટ્રેનિંગ, એનો સ્ટાફ, એના સાધનો, એની તાંત્રિક અને વ્યવસ્થાઓ એ બરોબર છે કે નહીં એનું વાર વારંવાર એની સાથે સંવાદ, મિટિંગો, સેમિનારો અને ટ્રેનિંગ સાથે એ બધા સજ્જ છે કે નહીં એ બધું જોશે. આવી આખી વ્યવસ્થાઓ બહુ સુંદર રીતે આપણે નવી ઊભી કરી રહ્યા છીએ. આવનારા દિવસોમાં સ્વાભાવિક છે, Gujarat માં હજારો હાઈરાઇઝ બિલ્ડિંગ છે, અસંખ્ય હોસ્પિટલો છે, અસંખ્ય ફેક્ટરીઓ છે, અસંખ્ય કોમર્શિયલ સેન્ટર્સ આપણા ઊભા થયેલા છે, મોલ છે. તો જ્યાં આ ફાયર સિસ્ટમ આવશ્યક છે અને દુર્ઘટના એને આપણે નિયંત્રિત કરવા માટેના પ્રયત્ન છે અને થાય તો આ સિસ્ટમ બરોબર કામ કરે છે કે નહીં બધી, એનું વારંવાર ચેકિંગ થાય. એટલે આપણે આજે આ બધા નિયમો બનાવ્યા, એને ફાઇનલાઇઝ કર્યા છે. છવ્વીસમી જાન્યુઆરીથી આનું અમલીકરણ આપણે ચાલુ કરશું અને Gujarat એવું પહેલું રાજ્ય બનશે કે આખી વ્યવસ્થા ફાયર બ્રિગેડ, ફાયર ઓફિસરો, ફાયર અંગેના ઘણા બધા લેવલે આપણે આ કરી રહ્યા છીએ.